હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને હું છું જો અત્યારમાં વયો ગયો છે મારા હારાની નારે બોટાદ, ને અમારે પણ જવાનું છે બોટાદ. કાને?
હા, જવાનું બોટાદ અને લગ્ન છે ગામમાં.
હા, ગામમાં લગ્ન છે.
હા, ખાવા જવું છે.
તો અમારે આવવાનું છે ને.
આવવાનું તો હોય જ તે ને તમારે તે.
અને કાલ પછી અહીંયા જાન જાય. બે છે, બે ભાઈ બહેનના લગ્ન છે. અને સાંજે મિતા ચૌહાણ ને સંગીતા તાવિયા અમારા ગામની, તો આ બે કલાકાર સાંજે આવ્યા હતા અને જોવાની બહુ મજા આવી. કેમ તમે આવ્યા હતા ને જોવા? તો અમે જો બધા ગયા હતા અને હવે તો જઈશું ને બોટાદ. તો હવે અત્યારમાં હવે નીકળી જાય બોટાદ. એક નાનું અમથું ચા પાણીનું કામ છે, ચા પાણી પી આવીએ. તો ચાલો અમે વ્યા જઈએ બોટાદ. હાલો, અમે જો હવે બોટાદ નીકળી ગયા છીએ, એટલે હા બોટાદમાં નથી આવ્યા, પણ બોટાદના રોડે આવી ગયા છે. હા,
હમ.
એટલે હવે આપણે તો ફોન કરી પૂછવાનું છે એમનું ઘર કેટલે આવ્યું છે, ક્યાં કયા રસ્તે આવ્યું છે, કયા રોડે આવ્યું છે, કઈ બાજુ આવ્યું છે, એવું કઈ ખબર છે નહીં. આપણે ફોન કરી પૂછવાનું બે મારા હારા ગયા છે. અને જો અત્યારે આપણે હેલા જઈએ છીએ. હાલો, હવે જો અમે પૂગી ગયા છીએ મારા માસીજીના ઘરે, એમના છોકરાના ઘરે આવ્યા છીએ અમે અત્યારે. જો અહીં કણ આવડે આ એમનો કૂતરો પાળેલો હે ને, આમ બીક લાગે હો અજાણ્યાનો, પણ કઈ કરતો નથી એટલે સારું. અને આ જો આ એમના છોકરાને વહુ છે અને આ એમની છોકરી. તો જે મારા હારાની જો પૂગ્યા નથી, અમારા પેલાના નીકળ્યા છે, મારા બા ને બધા હારે હારે આવશે. વંશી તો એમની હારે જ છે, હજી નથી પૂગ્યા. અને અમે એમની પેલા પૂગી ગયા, પાછળ આયા ને તોય. જો આ બધા હવે આવી ગયા છે અને અમે જો સા ને એવું પી લેવી. વાહે રહી ગયા હતા, જો પેલા આયા હતા, પાછળ રહી ગયા, જો અત્યારે પૂગ્યા. કાના વંશે જો આ અહીંયા આવીને ભૂખ્યો થઈ ગયો, મીંડો ખાવા. ભાગ હતા ને લઈ આવ્યો કા?
હમ એ મારી ધાના દાળ છે.
હા હા, એ જો એની ધાણા દાળ છે. હાલો, હવે અમે જો એમના ઘરેથી નીકળી ગયા છીએ. જો મારા માસીજી છોકરાના ઘરે ગયા હતા, અહીંયાથી જો આપણે ચા પાણી પીવા ગયા હતા આંટો મારવા. કેદુના હમણે ગયા નતા ને અમે બધા ગયા હતા. અને અમે જો અહીંયાથી નીકળી ગયા છીએ અને મારા હાહુની બધા ગયા છે જનડા લગ્નમાં. અને મનસને જો ગાડી લેવાની હતી ને એટલે અમે આવી ગયા છીએ અહીં બોટાદમાં. થોડાક આમ બોટાદમાં પાળિયાદ રોડે એક દુકાન છે ને રમકડાની, અહીંયા જો રમકડું લેવા આવી ગયા છે. સામે દુકાન દેખાય ને અહીંયા મનછે ને એના પાપા બે ગયા છે, ગમે એવું રમકડું લઈને આવશે.
તો જો હજુ તો હું આ કણે ગાડી પાસે આવીને હું ઊભી છું ને હમણાં લઈને આવવાનું છે બે, ગમે એવું લાવે રમકડું. જો વંશા ને એના પાપા બે રમકડું લઈને હાલ્યા આવે છે. જો અમે હાલ્યા આવે, ગમે કેવું રમકડું લાયા હોય શી ખબર, હમણાં વંશ આવીને દેખાડશે. જો જો હાલ્યો આવે, જો એના હાથમાં બોક્સ મોટું છે, હવે રમકડું તો ગમે એવું હોય. કેવું લાવે વંશ? હળવે હળવે, એક બાજુ હાલ, એક બાજુ. શું લાયો? એવી ગાડી લાયો તો રિમોટ વાળી એવી ગાડી લેવાની હતી. હારું હાલો તો હવે આપણે વ્યાજ આવી ઘરે. હવે જો અમે હાથનો વ્યાજ આવી છે ઘરે. જો વંશ રિમોટ વાળી ગાડી લઈ લીધી છે તો હવે ઘર ભેગા. કા
ઘર ભેગા.
હવે રાજી ને? હવે કાંઈ લેવાનું હે? હવે કાંઈ નથી લેવાનું ને? હા તે હારું હાલો, હવે અમે વ્યાજ આવી છે ઘરે. હાલો હવે જો આપણે ઘરે આવી ગયા છીએ અને વંશુ કેવી ગાડી લાવ્યો છે એ દેખાડું. જો આ જો રિમોટ વાળી લાવ્યો છે અને લાઈટ વાળી પછી. હા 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 બહુ હારી હાલે, હારી હાલે. જો ક્યાં છેટ વહી ગઈ જો તો પાછી લાય. હા હવે તને રમવાની મજા આવશે ને? હે ને? હવે રોજ ગાડી નહીં માંગવાની હો, સાચું બોલેસ ને? હવે રોજ નહીં ગાડી લેવાની ને, આ ગાડીને હાસવજે હો, ફંદા ન કરતો ને હો બેટા. હા જો હવે અમે હવે ઘરે આવી ગયા છીએ. વંશો ગાડીએ રમે છે અને અમારે જવાનું છે આ જમવા હજુ. અને હજુ જો પોણા બાર તો થઈ ગયા છે ને હવે ઘડીક મારા બાની વ્યા પછી એમને તે અહીંયા જમવાનું છે ને અમારે જમવાનું છે, એટલે અમે હારો હાર જઈશું. હમણાં હવે આવતા જશે વાડીએથી. અમે બધા હારે હાર ગયા હતા અને પાછા આવી ગયા છીએ અને હવે હારે હાર પાછું જમવા જવાનું છે. હાલો જો અમે હવે જઈએ છીએ જમવા તો બધા. અને પાછા બૂટ કાઢ્યો હતા નાખ્યો?
મને નહીં પહેર.
હા નથી પહેરો?
બુક બુક.
અરે અરે પણ આમ વ્યવસ્થિત કરે બટા, પડી જાવી આમ તું જ જો કરી. હાલો હવે અમે આવી ગયા છીએ જમવા અને અમારે થાળી જો આવા વંશુ માસી ને બધા જો જમવા માંડવી અને સામે જો પરણેતર થાય છે અને અને બીજી બાજુ ગીત ને એવું ગાય છે જો લગનના ગીત. અને હવે અમે જમી લઈ.
હાલો હવે જો અમે જમીન વિયાયા છીએ ને જો ઘરે આવીને અમારા માતાજીનો માંડવો છે ને એટલે બીજું એક બ્લાઉઝ આવી ગયું છે. તો આપણે જો હવે એ બ્લાઉઝ બીજું સીવવાનું કામ ચાલુ કરી દીધું પાછું. એટલે હવે પમદીપ છે અમારા માતાજીનો માંડવો. કાના વંશ તું આવવાનો હો?
આવા
સાચો આવીશ ને?
હું મારા પપ્પાને આયા.
આ બાજુ આવી તો આ ઓલી કાતર વાગરની, કાતર વાગરની છોકરા. અને આ એ બટા એ વાગી જાય, રેવા દે, રેવા દે. મૂકી દે, કપડું કપાઈ જશે, રેવા દે મારા દીકરા, મૂકી દે, વાગી જાય, લોહી નીકળી જાય. હમ તો ચાલો હવે આપણે કામ સીવવા કટિંગનું કામ પૂરું કરીએ ને સીવી નાખીએ ફટાફટ, હાંજ પડે તા.
મમ્મી
આજે આ બ્લાઉઝ પૂરું કરીને જવાનું છે. તો ચાલો હવે આપણું કામ લઈ લઈએ, પૂરું કરી નાખીએ. હાલો જો આપણે બપોર પહેલા જે ગાડી લાવ્યા હતા ને એ પાછી બદલાવાની થઈ, સાઈન બદલાવા જવું પડ્યું.
મમ્મી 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 જોતા લાલ ગાડી લે
અને જો વંશ આવી ફરીને ગાડી લાવ્યો છે રિમોટ વાળી, એના કે જો કેવો કલર છે, હમ મસ્ત કલર લાયા હો, અલ્ફર સારો હે, ખોલી નાખો તો.
લીપો છે. જોતા લાલ.
જો વંશને ગાડી ઊંધી પડી ગઈ. હાલો હવે અમે જાય છે ઘરે. ચાલો વંશ આપણે ગાડીઓ ને એવું લઈ લે અને હવે જાય ઘરે.
મમ્મી મેં પકડી.
હાલો અમે જો ઘરે આવી ગયા છીએ અને વંશ જો રમકડા ઓલી ગાડી લાવ્યો છે ને રિમોટ વાળી, જો દેકારો કર્યા રાખશે હવે. કાને વંશ કરે
પાછું પાછું મળે છે. ચાલો.
પાછળ માં કે તારી બે ભાંગી જશે. આપણે હવે ઘરે આવ્યા પછી તો થોડા કપડાં ને એવું ધોયું, તો કપડાં ને એવું ધોયું ને પછી રાંધણી ને ખાઈ લીધું ને બધું કામ થઈ ગયું છે. અને હવે અત્યારે જ આપણે વાળું કરીને બેઠા છીએ અને મનસુ હોઈ ગયો છે. જો એની એના પપ્પા તો ગયા છે ગામમાં. અને અત્યારે જો અમારો આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એક કોમેન્ટ કરીને કહેજો અને ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો. અને ફરી મળશે એક નવા વ્લોગમાં. Bye bye.